તારું લાખમણ ઝેર હતું, લાખમણ દુઃખ હતું. તારી ઊભી કસરો પડીને નેચે પડતા હતા તે દાડે એવી વેળા હતી. હું ના હોત તો તોતરા બધા જુદા થઈ ગયા. મારા દોઢનું પરમોન રે, મારી પથારીને પરમોન રે. તમને હોભરન તમે કયો એમ નહીં. રોતા સોના રાશે મને જોર આવ્યું છે. ભાઈ, શેડા ઉતર પાર પાડવાનું બળદેવભાઈ, અમરભાઈ, શેડા ઉતર પાર પાડવાનું મારા દેવમાં તાકાત છે, પણ તમારે ધક્કા ખાવાની તાકાત નથી. પછી તમારું આલ્યું હલાય નહીં, મારું મેલ્યું મેલાય નહીં. ગોડસા નહીં રે, ગોડ પણ નહીં રે, હું હંથોના રબરની માતા કુશું, પણ તમે હારા રહ્યો. શું ભાઈ, કેસ થયો કોર્ટમાં જવાનું ચાલે, મુદત ભર્યાવાના ચાલશે, વોરંટ આવે. તમે 100 મહિના નહીં આવો, મારું વોરંટ આવશે.